હેલો ગાઈસ, માત્ર બે વસ્તુથી આપણે બટેટાનો આ એકદમ ચટપટો અને આટલો કરકરીયો નાસ્તો છે આપણે બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા લઈ લીધા છે 3 પીસ આ બાફેલા બટેટા. તમારે જેટલું બનાવવું હોય એટલું તમે લઈ શકો, બરાબર. તો મેં અહીંયા 3 પીસ આવી રીતને બાફેલા બટેટા છે લઈ લીધા છે. બટેટાને આપણે આવી રીતે મેશ કરી લેશું, બરાબર. બટેટા સારી રીતે મેશ થઈ જાય એટલે મેં એમાં એડ કર્યો છે 2 થી 3 ચમચી જેટલો સિંગોડાનો લોટ, બરાબર. એ માત્ર 30 રૂપિયામાં છે, 100 ગ્રામ જેટલો છે, માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, હોય છે. તો 3 ચમચી સિંગોડાનો લોટ નાખ્યા બાદ એમાં મેં નમક નાખ્યું છે, હિંગ નાખી છે સ્વાદ અનુસાર, બરાબર. અને આટલી 2 ચપટી જેટલી હળદર છે એ નાખી છે. બસ આટલું જ નાખવાનું છે આમાં અને બધું સારી રીતે હું આવી રીતે પાછું મિક્સ કરી લઉં છું. આ નાસ્તો ખાવામાં એટલો ટેસ્ટી બને છે અને તમે એને 2 થી 3 દિવસ માટે એને સ્ટોર કરીને પણ છે રાખી શકો છો. જેમ આ નાસ્તો ઠંડો થાય છે ને એવી રીતના કરકરીયો છે એ બનતો જાય છે. એકદમ બાળકોને ભાવે એવો ક્રિસ્પી છે અને ટેસ્ટી છે એ બને છે. તો આવી રીતને બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે એક પેનમાં હું અહીંયા તેલ છે એ ગરમ થવા માટે છે રાખી દઉં છું. ગેસ આપણે સ્ટાર્ટિંગમાં મીડિયમ ફ્લેમ પર છે રાખીશું, બરાબર. આવી રીતને થોડુંક આમ પહોળું વાસણ હોય એવું વાસણ આપણે લેવાનું છે. હવે તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી મેં આવી રીતને એક જે રોટલી વણવાનો પાટલો હોય છે એના પર તેલ લગાવી લીધું છે. એના ઉપર આપણે જે પોલિથીન આવે છે ને, કોઈ પણ પ્રકારની પોલિથીન આવી રીતના આપણે એને લગાવી લેશું, જેમ આપણે પાપડ વણતા હોય છે ને એવી જ રીતને, બરાબર. તો આવી રીતના પોલિથીન લગાવી લીધા બાદ આપણે આ જે મિશ્રણ છે એ જેટલું આપણા પાટલા ઉપર આવે એ રીતે આવી રીતે હાથેથી લઈ અને આપણે આ પોલિથીન ઉપર છે એ પાથરીશું, બરાબર. આવું આપણે એટલા માટે કરીએ છીએ કે આ મિશ્રણ છે ને એ ક્યાંય ચીપકે નહીં અને તમે સીધું જ છે ને આપણે એને તેલમાં છે એ ઉઠાવીને આપણે એમાં ફ્રાય કરી શકીએ એટલા માટે, બરાબર. તો આવી રીતને જેટલું સમાય એટલું આવે એટલું મિશ્રણ છે આપણે સ્ટેપ બાય સ્ટેપ છે આમાં આવી રીતને પાથરતા જશું. એક વારમાં બધું નહીં આવે તો 2 વાર 3 વાર છે કરવું પડે. આ નાસ્તો ખરેખર ખૂબ જ સરસ થાય છે, બિલકુલ નવી રેસીપી છે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી રીતના હળવે હાથે આપણે પાટલા ઉપર છે આવી રીતે મિશ્રણ છે પાથરી લેશું. પછી અહીંયા પોલિથીનનો એવો જ સેમ બીજો ટુકડો મેં લીધો છે, એના ઉપર આવી રીતને લાઇટ હું ઓઇલ લગાવી અને આવી રીતને એના ઉપર છે પાથરી દઉં છું, બરાબર. તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે.
આવી રીતે આપણે પાથરી દીધા બાદ હવે આપણે વેલણથી હળવે હાથે આને આવી રીતે આપણે મળી લેશું. આ નાસ્તામાં કાંઈ બનાવવામાં છે બિલકુલ વાર નથી લાગતી અને કોઈ પણ ઝંઝટ વગર તમે નવો નાસ્તો છે બનાવી શકો છો, તમે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ છે એ આપી શકો છો. ખૂબ જ સરસ એટલે ખૂબ જ સરસ આ નાસ્તો છે, ટેસ્ટી અને ક્રિસ્પી છે બનીને તૈયાર થાય છે. તો વીડિયો અંત સુધી છે જરૂર જોજો. આવી રીતને લાઇટ હાથ રાખી આપણે હળવા હાથે આવી રીતે તમારે વેલણથી આ મિશ્રણને છે આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે, બરાબર? તો મોસ્ટલી છે એ આપણે આવી રીતને મિશ્રણ છે સ્પ્રેડ કરી લીધું છે. તમે જોઈ શકો છો ક્યાંય તૂટ્યું નથી, સારી રીતે હળવે હાથે છે એ સરસ ફેલાઈ ગયું છે. હવે આ ઉપરનો જે કાગળ છે એ સિમ્પલી આવી રીતના થઈ જશે ઊંચો, તમારે એને ઉચકી લેવાનો અને તમારે છે ને એને આવી રીતને ચપ્પુથી છે આવી રીતને લાઈન બનાવી લેવાની છે. તમારે એમનો રેન્ડમલી જો ટુકડા નાખવા હોય તો એ પણ તમે કરી શકો, પણ ચપ્પુથી આવી રીતના કરીને ટુકડા છે એ આપણે નાખીશું ને તો થોડોક છે ને એનો શેપ આવશે એટલા માટે, અને દેખાવમાં છે એ એટ્રેક્ટિવ છે એ લાગશે, બરાબર? તો આવી રીતને હળવે હાથે આપણે આવી રીતને લાઈન બનાવી લેશું, ચેક્સ પાડી લેશું ટૂંકમાં, બરાબર? તમે જોઈ શકો છો ક્યાંય પણ છે ચીપકતું નથી અને ઇઝીલી છે એ આવી રીતને ટુકડા છે એ થઈ જાય છે. પછી ભલે તમે હાથેથી કરો અને પછી તૂટી જાય આવી રીતના અને પછી એમાં તેલમાં નાખો તો એ કંઈ વાંધો નહીં, પણ છતાં પણ એક શેપ છે એ આવે છે એટલા માટે, બરાબર? જો આવી રીતના રેન્ડમલી તમારે ઉચકી આવી રીતને એની મેળે ટુકડા છે એ થઈ જશે આવી રીતે હાથેથી, તો તમે આવી રીતે પણ છે નાખી શકો છો, એની મેરે ટુકડા છે એ થઈ જશે આવી રીતે. પણ આ ટુકડા છે ને આવી રીતને મસ્ત ચેક્સ જેવા છે લાગે એટલા માટે આપણે આવી રીતને લાઈન છે એ બનાવી છે. હવે આ ટુકડાને હું છે ને એક પ્લેટમાં લઈ લઉં છું અત્યારે ફિલહાલ, બરાબર? હવે આપણે એમાં આડા ચેક્સ છે પાડી લઈએ, બરાબર? મેં તમને કીધું એવી રીતના રેન્ડમલી તમે એમ પણ કરી શકો અને આવી રીતના તમે ચપ્પુથી છે એ પણ કરી શકો. હવે આપણે છે ને જો આવી રીતને આને ઉથલવાની કોશિશ છે કરીશું, જેટલા ઉથલે એટલા ઠીક, બાકી તમે આમનામ જ હવે આપણું ઓઇલ છે મીડિયમ ફ્લેમ પર છે, તમે જોઈ શકો છો ગરમ થઈ ગયું છે. આવી રીતે ચેક કરી લેવાનું. જો એક ટુકડો નાખ્યા બાદ ટુકડો આવી રીતે ઉપર આવી જાય એનો મતલબ એમ કે આપણું તેલ છે ગરમ થઈ ગયું છે. એટલે આવી જ રીતના આખી પોલિથીન ઉપાડીને જો આવી રીતના એમાં છે તમારે નાખી દેવાની, બરાબર? ખાલી પોલિથીન તેલમાં ના ડૂબે એ ધ્યાન રાખવાનું, અડે નહીં એવી રીતે. બાકી આવી રીતના છે એ તમારે ચેક્સ છે એ તે ઓઇલમાં છે એ નાખી દેવાના. હવે આને આપણે બિલકુલ હલાવીશું નહીં 2થી 3 મિનિટ માટે, બરાબર? જ્યાં સુધી આ હમણાં તળાઈને ઉપર ન આવી જાય ને ત્યાં સુધી આપણે એને એમનેમ જ રહેવા દઈશું. જુઓ તમે, એની મેળે મેળે છૂટા થવા માંડ્યા ને અને કેટલા ઉપર આવી ગયા. તો આવી રીતને 2-3 મિનિટ આપણે સુધી એને હલાવીશું ને જ્યાં સુધી આવી રીતને ખીલીને આમ ઉપર ન આવી જાય ને ત્યાં સુધી. પછી એની મેળે મેળે ધીરે ધીરે અલગ થઈ જશે બધા સેપરેટ, બરાબર? બહુ કાંઈ વજન દેવાની કે અલગ કરવાની ટ્રાય નહીં કરવાની. જેમ તળાતા જશે ને એમ એની મેળે જ અલગ છે એ બધા ટુકડા થઈ જશે. એકવાર આ નાસ્તો છે જરૂર બનાવજો, ખૂબ જ મસ્ત બને છે અને 10થી 15 મિનિટમાં છે એ બનીને છે એ તૈયાર થઈ જાય છે. ક્યારેક આપણી પાસે બટેટા છે એ વધ્યા હોય બાફેલા, તો તમે એને આવી રીતે યુટિલાઇઝ છે કરી શકો છો, બરાબર? તો તમે જોઈ શકો છો બધા ટુકડા છે એ સેપરેટ સેપરેટ થઈ ગયા ને, અલગ અલગ, હે ને? તો વધારે કાંઈ પણ ઝંઝટ વગર અને આવી રીતે ફટાફટ તમે નાસ્તો બનાવીને છે એ તૈયાર કરી શકો છો. બાળકોને આ નાસ્તો ખૂબ જ પસંદ આવે છે, ઇવન આપણને મોટાઓને પણ આ નાસ્તો છે ખૂબ જ પસંદ આવે છે. એકદમ ક્રિસ્પી છે એ બને છે. ગરમ હોય ને ત્યારે અંદરથી આમ જાળીદાર છે એવું લાગે, પરંતુ જેમ જેમ ઠંડો થતો જાય ને એમ એમ ખૂબ જ સરસ છે આ નાસ્તો બનીને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે, એકદમ ખરખરિયા જેવું. તમે આમ પ્લેટમાં કાઢો ને તેનો ખર ખર એવો અવાજ આવે, બરાબર? તો આવી રીતના આપણે એને બ્રાઉન કલરના તમે વિડીયોમાં જોઈ શકો છો એટલા બ્રાઉન છે એ થવા દેવાના છે, લાઇટ બ્રાઉન કરતાં થોડાક વધારે, બરાબર? અને પછી તમારે એક પ્લેટમાં એને કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા બનીને છે તૈયાર થઈ ગયા છે. અને અવાજ જુઓ તમે એનો, એ કેટલા ક્રિસ્પી બને છે એમ, કેટલા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે ને. અને કોઈ પણ જાતની ઝંઝટ વગર હે ને, બહુ જ ઓછા વસ્તુથી તમે છે એ આ બનાવી શકો છો. કેટલા ક્રિસ્પી છે એ બનીને તૈયાર થાય છે, તમે જુઓ, થઈ ગયા ને બધા સેપરેટ સેપરેટ. તો આ નાસ્તો ખૂબ જ સરસ છે બને છે, એકવાર ટ્રાય જરૂર કરજો. તમને હું તોડીને બતાવું છું, તમે જુઓ, એને જરાય ચિકાસ છે રહેતી નથી, એકદમ ક્રિસ્પી છે એ બનીને તૈયાર છે થાય છે. અને અંદરથી એકદમ આમ જાળીદાર હોય ને એવી રીતને, પણ એનો મતલબ એમ નથી કે સોફ્ટ બને છે, એકદમ ક્રિસ્પી બનીને છે એ તૈયાર થાય છે અને અંદરથી આવી રીતને એરી છે એ બને છે. હવે આપણે આમાં મસાલો કરીશું, બરાબર? તો મસાલા માટે મેં છે ને આવી રીતે 2 પિંચ જેટલી લાલ મરચું પાવડર, ધાણા જીરું, મેગી મસાલા પાવડર 2 પિંચ જેટલો, બરાબર એટલો લઈ લીધું છે. આવી રીતને ઉપરથી છાંટી દીધો છે. તમારે જે નાખવું હોય, એડ કરવું હોય એ રીતે તમારે મસાલો છે એ કરવાનો છે. મેં અહીંયા લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મેગી મસાલા પાવડરનો છે એ ઉપયોગ કર્યો છે અને આવી રીતને બધું છાંટી અને આવી રીતને મિક્સ કરી લેવાનું એક વાસણમાં, બરાબર. તો આપણી આ રેસીપી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી.